હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારા ધુરંધરો, કેમ છો? મજામાં? આવી ગયા, આવી ગયા, ઓકે, આવી ગયા તો સરસ સરસ સરસ. અરે વાહ વાહ, ક્યાંય ગયા જ નહોતા, વાહ વાહ, સરસ. તો ચાલો તો વિદ્યાર્થી મિત્રો, વિના કોઈ વિલંબે આપણે જે છે આગળ વધીએ. આજે આપણે ભણીશું શું? વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ. જી હા, તમારી dritiy pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ dhoran 8 માટે લોન્ચ થઈ ચૂક્યું છે અને જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. જેમાં આજે આપણે ભણીશું પ્રશ્ન ક્રમાંક 2, જેમાં એ અને બી બંને, એટલે કે ક્વેશ્ચન આન્સર અને ટ્રુ ફોલ્સ, આ બંનેની સમજૂતી આપણે મેળવવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કરીએ શરૂઆત. વિડીયોના અંત સુધી બનેલા રહેજો, લાઈવ સેશનમાં આપણી ભેગા જોડાયેલા રહેજો અને આગળ હમણાં જ થોડાક સમય પહેલા જ જે છે આપણે ક્વેશ્ચન નંબર 1 નું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત ક્વેશ્ચન નંબર 2. અને ક્વેશ્ચન નંબર 2 શું કહે છે? Read the paragraph and answer the following questions. 10 માર્ક્સનો પ્રશ્ન કે પેરેગ્રાફના આધારે સવાલના જવાબ. આગળ એ પહેલો પ્રશ્ન 16 માર્ક્સનો હતો કે પેરેગ્રાફના આધારે સવાલના જવાબ. પણ બાળકો, આ બંને પ્રશ્નમાં ફેર છે. શું ફેર છે? તો અહીંયા જે આગળનો જે પ્રશ્ન હતો ક્વેશ્ચન નંબર 1, એ પ્રશ્નની અંદર ચોપડીના પાઠ યુનિટ નંબર 1, 2, 3, 4, 5 એમાંથી સવાલ જવાબ અને વિકલ્પો પૂછાયેલા હતા. અને અહીંયા જે આપણને પેરેગ્રાફ આપેલા છે તે આપણા ચોપડીના સપ્લિમેન્ટરી રીડર એટલે કે let's read મોરના પાઠ આપણને આપેલા છે, જેના આધારે સવાલોના જવાબ આપણને આપવાના છે. તો ચાલો આપીએ. સૌથી પહેલા યુનિટ નંબર 1 માંથી પેરેગ્રાફ આપ્યો છે કે there was a lake in the forest. જંગલમાં એક હતું તળાવ. શું હતું? જંગલમાં તળાવ હતું કે ત્યાં ત્રણ મોટી માછલીઓ રહેતી. નામ હતા ક્લેવર, લેઝી અને સ્ટુપિડ. મિત્રો હતા, ફ્રેન્ડ્સ હતા. અને એક દિવસ ક્લેવરને જે છે પીપલ એ સાંભળી જાય છે, people talking by the side of the lake. તળાવના કિનારે ઊભા ઊભા લોકો વાતો કરતા હતા. શું કહેતા હતા? કે this lake is a full of good fish, કે આ તળાવ જે છે મોટી મોટી માછલીઓથી ભરાયેલું છે. We shall come tomorrow, આપણે આવતીકાલે આવશું એક મોટી જાળ સાથે અને કેચ the all fish, અને બધી માછલી પકડી લેશું. તો ક્લેવર જે છે એની જાતને એમ કહે છે કે મારે મારા મિત્રોને આ બધું જણાવવું જોઈએ જે મેં સાંભળ્યું છે. અમારું જીવન ખતરામાં છે, ડેન્જરમાં છે. We must go far away from here. આપણે અહીંયાથી જવું પડશે, ભાગી જવું પડશે. So Clever went to Lazy. Clever જે છે લેઝી અને સ્ટુપિડ પાસે જાય છે અને કહે છે કે my dear friends, મારા વહાલા મિત્રો, we have to leave this lake. આપણે આ તળાવ છોડીને જવું પડશે. There are some bad men who are planning to catch us. અમુક ખરાબ માણસો છે જે આપણને પકડવાનું પ્લાન કરે છે. We have to go away quickly. આપણે ફટાફટ જવું જોઈએ. પણ લેઝી કહે છે, શું કહે છે? I have lived here for long and don't want to leave this place. હું અહીંયા ઘણા લાંબા સમયથી રહ્યો છું ને મારે આ જગ્યા મૂકીને ક્યાંય જવું નથી.
ચલો, પહેલો સવાલ હું, Who did not want to leave the lake? Why? કે કોને જે છે આ તળાવ છોડીને નહોતું જવું ને શા માટે? કોને નહોતું જવું? તો Lazy. Lazy did not want to leave the lake. કારણ શું? Because he had lived there for a long time and did not want to move. એ ઘણા લાંબા સમયથી ત્યાં રહેતો હતો અને તેને જગ્યા મૂકીને જવી નહોતી. બીજો સવાલ, What were the fish called? ફિશના નામ શું હતા? માછલીઓના નામ શું હતા? નામ શું હતા? The fish were called Clever, Lazy and Stupid. માછલીઓના નામ ક્લેવર, લેઝી અને સ્ટુપિડ. ત્રીજો સવાલ, I have lived here for long. કોણ આ વાક્ય બોલ્યું હતું? કોણ બોલ્યું હતું? લેઝી. બીજો સવાલ છે, Who heard the people talking? કે લોકોની વાત કોણ સાંભળી ગયું? કોણ સાંભળી ગયું? તો ક્લેવર સાંભળી ગયો છે. અને ત્રીજો સવાલ, Who did not want to leave the lake? કોને જે છે તળાવ છોડીને નહોતું જવું? કોને નહોતું જવું? તો ભાઈ, લેઝીને જે છે તળાવ છોડીને જવાની ઈચ્છા હતી નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. આગળનો આપણે પેરેગ્રાફ આપ્યો છે, જેના આધારે સવાલ છે પહેલો, Who said goodbye to friends? કે કોણે પોતાના મિત્રોને અલવિદા કહી દીધું? કોણે કહી દીધું? તો કે ક્લેવર. ક્લેવર જે છે ત્યાંથી, હાલો ભાઈ, આપણે અહીંયા રહેવા નથી થતું, હું જાઉં છું. Clever said goodbye to his friends. બીજો સવાલ છે, What did the men do? લોકોએ, માણસોએ શું કર્યું? શું કર્યું માણસોએ? The men came with a big nets. કે માણસો જે છે મોટી નેટ લઈને આવ્યા અને caught all the fish, અને બધી માછલીઓ પકડી લીધી એક હારે. પછી ત્રીજો સવાલ, What did the men do with Lazy? કે પેલા મેને, માણસોએ જે છે લેઝી હારે શું કર્યું? શું કર્યું? લેઝીને પકડી માર નાખ્યો. The men thought Lazy was dead. કે માણસોએ વિચાર્યું શું? કે લેઝી જે છે ડેડ થઈ ગયો છે, મરી ગયો છે. પણ લેઝી લેઝી હતો, સ્ટુપિડ નહોતો. લેઝી જે છે ખાલી આળસુ હતો, એ મૂર્ખ નહોતો. એટલે લેઝી જે છે એને મરવાની એક્ટિંગ કરતો હતો. લોકોને એવું લાગ્યું કે લેઝી મરી ગયો છે, so they took him out of the net. એટલે એને નેટમાંથી બહાર ફેંકી દીધો and threw him in the sand. અને એને જે છે ક્યાં? રેતી ઉપર ઘા કરી દીધો. ચાલો આગળ વધીએ. ચોથો સવાલ, Who did not want to leave the lake? કે કોને તળાવ છોડીને નહોતું જવું? તો કોને નહોતું જવું? Lazy and Stupid did not want to leave the lake. Lazy અને સ્ટુપિડ ને જે છે તળાવ છોડીને જવું હતું નહીં. ચલો આગળ વધીએ, આગળ વધીએ. Which word in the passage means opposite of alive? Alive નું વિરુદ્ધાર્થી. અલાઇવ એટલે જીવન, જીવંત રહેવું. એનું વિરુદ્ધાર્થી શું થાય? મરેલું. મરેલું એટલે શું આવશે? ડેડ. છઠ્ઠું, ખાલી જગ્યા did not want to leave the lake. કે કોને તળાવ છોડીને નહોતું જવું? કોને? લેઝી અને સ્ટુપિડ ને. ઓકે, ચલો, When Lazy was caught, જ્યારે લેઝી પકડાણો ત્યારે શું થયું? એકદમ શાંત થઈ ગયો, એકદમ સ્થિર. He lay very still.
ચલો, યુનિટ નંબર 2 માંથી આપણને પેરેગ્રાફ આપેલો છે. સરસ મજાનો ડોક્ટર અને મોટું વચ્ચેનો સંવાદ, હસાવી હસાવીને પેટમાં દુખાઈ દે એવા પ્રકારનું જે છે આ પાઠ છે. તો સવાલ છે પહેલું, What does Motu complain of? કે મોટું શેની કમ્પ્લેન કરે છે? મોટુને શી ફરિયાદ છે? શી ફરિયાદ છે? પેટમાં દુખાવાની. Motu complains of a severe stomach ache. ખૂબ જ પેટમાં દુખાવો છે. ત્યારબાદ કેમ બંધ થઈ ગયું? કીપ કરવાનું ને. ચલો, આગળ વધીએ. બીજો સવાલ, What did Motu eat last night? મોટુએ last નાઇટમાં શું ખાધું? શું ખાધું હતું? તો Motu ate three sandwiches last night. મોટુએ જે છે ગઈકાલે ત્રણ સેન્ડવિચીસ ખાધેલી. ત્રીજો સવાલ છે, What did mother prepare for the guests? કે મમ્મીએ જે છે મહેમાનો માટે શું બનાવ્યું હતું? શું બનાવ્યું હતું? તો Mother prepare dosas for the guests. મમ્મીએ જે છે મહેમાનો માટે ઢોસા બનાવ્યા હતા. અને વિકલ્પ છે, Which word in the passage means ask? આસ્કનો જે છે મતલબ શું થાય? તો આસ્કનો એ મતલબ થાય છે ઇન્ક્વાયર્સ, પ્રશ્ન પૂછવો. અને પાંચમો સવાલ છે, ફોર વુમ. ફોર વુમ એટલે કોના માટે મધર પ્રિપેર ઢોસા? મમ્મીએ ઢોસા બનાવ્યા, કોના માટે બનાવ્યા હતા? મહેમાનો માટે, ગેસ્ટિસ. ચાલો, આગળ વધીએ. આગળ છે જે યુનિટ નંબર 3 માંથી આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે. ચાલો, એ જોઈએ. ઓકે, ચલો, યુનિટ નંબર 3 માંથી આપણે પેરેગ્રાફ આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે શું? What is not easy? શું સરળ નથી? શું સરળ નથી? તો ભાઈ, પોલ્યુશનને કંટ્રોલ કરવું સરળ નથી. Controlling pollution is not easy. આગળ છે બીજું, Name the cleaner forms of energy. જે ઉર્જાના ક્લીનર ફોર્મ્સ એટલે કે સ્વચ્છ સ્વરૂપો છે એમના નામ. તો સ્વચ્છ સ્વરૂપો કયા કયા છે? The cleaner forms of energy are wind power and solar energy. Okay, ચાલો આગળ વધીએ. ત્રીજું, People find it difficult to change their. લોકોને અઘરું લાગે છે બદલવું. શું શું અઘરું લાગે છે? શું બદલવાની વાત કરે છે? એમની લાઈફસ્ટાઈલ, બરોબર, વે ઓફ લિવિંગ, તેઓ કઈ રીતે જીવે છે એ બદલવું બહુ જ અઘરું છે. અને ચોથો સવાલ, ચેન્જીસ આર ખાલી જગ્યા, કે આ જે બદલાવ છે એ બદલાવ કેવા છે? કેવા છે? Unpopular, cheap, unpopular, expensive, popular, cheap, popular, expensive. શું આવશે? તો કે અનપોપ્યુલર અને એક્સપેન્સિવ છે. ચાલો, ઓકે, આગળ વધીએ.
ચલો, આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે કે dirty air, land and water are dangerous. Dirty air or smog is hard to breathe and makes people and animals sick. Dirty water makes people and animals sick when they drink it or wash it or live in it. It also kills plants. If the land absorbs too much of waste, nothing will grow on it and it becomes unfit to live on. ચાલો, પહેલો સવાલ છે શું? What is dangerous? ખતરનાક શું છે? શું છે? Dirty air, land and water are dangerous. ત્યારબાદ છે What kills plants? શેનાથી છોડ મૃત્યુ પામે છે? શેનાથી મૃત્યુ પામે છે? Dirty water kills plants. ગંદા પાણીના કારણે જે છે છોડ મરી જાય છે. ખાલી જગ્યા is hard to breathe, કે કઈ વસ્તુ શ્વાસમાં લેવી જે છે અઘરી છે, તો શું આવશે? તો કે આવશે ડર્ટી એર. અને ડર્ટી વોટર, ડર્ટી વોટરના કારણે શું થાય છે? ડર્ટી વોટરના કારણે છોડ મરી જાય છે, કિલ્સ પ્લાન્ટ્સ. ઓકે, ચલો આગળ વધીએ યુનિટ નંબર 4 તરફ. સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપ્યો છે. પહેલો સવાલ છે શું? When can we vote? આપણે ક્યારે મત આપી શકીએ? તો એક્ઝેક્ટલી 18 વર્ષના થઈએ ત્યારે. લખીશું we can vote from the age of 18. બીજો સવાલ છે who are the future of India? ભારતના ભવિષ્ય કોણ છે? આપણે, the young citizens of India. લખીશું we the young citizens are the future of India. Okay, પછી છે ત્રીજું, સમ પીપલ કટ, અમુક લોકો કટ કરે છે. શું કટ કરે છે? તો શું કટ કરે છે? The seats of buses, બસની બધી સીટ કટ કરી નાખે છે. અને ચોથું છે બેડ સિટીઝન્સ ખાલી જગ્યા ડ્યુરિંગ સ્ટ્રાઇક્સ, જે ખરાબ નાગરિકો છે એ શું કરે છે? શું કરે છે? તો ડિસ્ટ્રોય વ્હીકલ્સ, વાહનોને નુકસાન પહોંચાડે છે. અને પાંચમું છે bad citizens make the lives of other people, કે ખરાબ લોકો જે છે એ બીજાનું જીવન કેવું કરી નાખે છે? કેવું કરી નાખે છે? અનકમ્ફર્ટેબલ કરી નાખે છે. ચલો આગળ વધીએ. આગળ આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર 4 માંથી. પહેલો સવાલ છે શું એમાં કે what is important duty of students? વિદ્યાર્થીઓની ઇમ્પોર્ટન્ટ ડ્યુટી શું છે? શું છે? The important duty of students is to study well. વ્યવસ્થિત ભણતર કરવું, વ્યવસ્થિત ભણવું એ વિદ્યાર્થીઓની ડ્યુટી છે. પછી છે બીજું, how should we spend our vacations? કે આપણે આપણું વેકેશન કેવી રીતે ગુજારવું જોઈએ? કેવી રીતે ગુજારવું જોઈએ? તો ભાઈ we should spend our vacation during constructive works, કે કાંઈક યોગ્ય કામ કરીને, સારા કામ કરીને આપણે આપણું વેકેશન ગુજારવું જોઈએ. ત્રીજો સવાલ છે we should not waste our time in ખાલી જગ્યા. આપણે આપણો સમય શેમાં નથી બગાડવાનો? શેમાં બગાડવાનો નથી? શેમાં નથી બગાડવાનો? તો કે અનનેસેસરી થિંગ્સ, વધારાની વસ્તુઓમાં. ચોથો સવાલ, we should help all ખાલી જગ્યા ઇન their work, કે આપણે બધાએ મદદ કરવી જોઈએ. શેની? તો આપણા ફેમિલી મેમ્બર્સની જે છે આપણે આપણા ઘરના કામમાં મદદ કરવી જોઈએ. પાંચમો સવાલ છે we should spend our vacations doing, કેવા કામમાં? તો કે કન્સ્ટ્રક્ટિવ વર્ક. આપણે ભણી ગયા છીએ કે કંઈક યોગ્ય કામમાં, કંઈક સારા કામમાં જે છે આપણે ઉપયોગ કરવો જોઈએ.
ચલો, યુનિટ નંબર 5, અલાદીન વાળા પાઠમાંથી જે છે પેરેગ્રાફ આપ્યો છે, બરોબર છે? ચાલો, સરસ મજાનો પેરેગ્રાફ છે, જોઈ લઈએ. પહેલો સવાલ, What did stranger ask Aladdin to bring from the cave? સવાલ સમજો. વોટ એટલે કે શું, સ્ટ્રેન્જર આસ્ક અલાદીન, સ્ટ્રેન્જરે અલાદીનને કહ્યું, bring out from the cave, કે ભાઈ ગુફામાંથી બહાર લઈ આવે. કે અલાદીને, સોરી, એક સ્ટ્રેન્જર, એક અજાણ્યા માણસે અલાદીન પાસેથી ગુફામાંથી બહાર શું મંગાવ્યું? તો શું મંગાવ્યું? તો the stranger asked Aladdin to bring an old lamp from the cave. એમાંથી જે છે એક જૂનો લેમ્પ, એક જૂનો ચિરાગ લઈને આવે. પછી બીજો સવાલ છે, Where did the stranger take him? કે અજાણ્યો માણસને ક્યાં લઈ ગયો? ક્યાં લઈ ગયો? તો the stranger took him to the cave. એને જે છે ગુફામાં લઈ ગયો. Who appeared before Aladdin? Aladdin સામે કોણ પ્રકટ થયું? અપિયર્ડ એટલે પ્રકટ થવું થશે. અલાદીનની સામે કોણ પ્રકટ થયું? કોણ પ્રકટ થયું? Genie appeared before Aladdin. Okay, પછી છે ચોથો સવાલ, What did the sorcerer do? કે જે સોર્સરર છે, એટલે કે જે વિદૂષક હતો, જે જાદુગર હતો, એણે શું કર્યું? શું કર્યું? The sorcerer blocked the opening and ordered for the lamp. એણે જે છે આગળનો દરવાજો બંધ કરી દીધો, ગુફાનો દરવાજો બંધ કરી દીધો અને લેમ્પ માગ્યો. એ જાદુઈ ચિરાગ જે છે એની માંગણી કરી. ચલો, આગળ વધીએ. આગળ છે, What did Aladdin wear in his finger? અલાદીને પોતાની આંગળીમાં શું પહેર્યું? શું પહેરી લીધું? કે સોર્સરરની રિંગ હતી ને જે, એ પહેરી લીધી સોર્સરરની. ત્યારબાદ, What was Aladdin's wish? અલાદીનની ઈચ્છા શું હતી? શું હતી એની ઈચ્છા? I want to go home. એને ઘરે જવું હતું. પછી the stranger took Aladdin to, કે જે સ્ટ્રેન્જર છે, જે અજાણ્યો માણસ છે, અલાદીનને લઈ ગયો. ક્યાં લઈ ગયો? તો એક ગુફામાં લઈ ગયો હતો. ચાલો, Aladdin was born in, અલાદીનનો જન્મ થયો હતો ક્યાં? અરેબિયામાં જે છે એનો જન્મ થયેલો હતો. ચાલો, સરસ મજાનો આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે પાઠમાંથી. પહેલો સવાલ છે શું? Whom did Aladdin marry? સવાલ સમજો. વુમ એટલે કે કોની સાથે, અલાદીન મેરી, અલાદીને લગ્ન કર્યા. કોની સાથે અલાદીને લગ્ન કર્યા? Aladdin married Halima, the Sultan's daughter. અલાદીની હલીમા સાથે, જે સુલતાનની દીકરી છે, એની સાથે લગ્ન કરેલા હતા. બીજો સવાલ છે, What did Halima not know? હલીમાને શેની જાણ નહોતી? શું ખબર નહોતી? તો શું ખબર નહોતી? કે જે લેમ્પ છે, જે ચિરાગ છે, એ જાદુઈ છે, એ ખબર નહોતી. Halima did not know that the old lamp was magical. Okay, ત્યારબાદ આગળ છે ત્રીજો સવાલ, What did Halima do? હલીમાએ શું કર્યું? તો શું કર્યું? Halima gave away old lamp to the sorcerer. હલીમાએ જે છે એ લેમ્પ કોને? તો કે વિદૂષકને આપી દીધો.
પછી છે ચોથો સવાલ, What did the sorcerer order Genie? કે સોર્સરરે, જાદુગરે જે છે જીનીને શું હુકમ કર્યો? શું હુકમ કર્યો? The sorcerer ordered Genie to carry off the princess and the palace to a far off land. કે સોર્સરરે આદેશ કર્યો કે ભાઈ જીનીને કે ભાઈ આ પ્રિન્સેસને, આ રાજકુમારીને અને આખે આખો જે મહેલ છે એને એક દૂર જગ્યાએ લઈ જાય. ચલો આગળ વધીએ. પાંચમો સવાલ, The sorcerer ordered Genie to carry off a land far off land. તો શું આવશે જવાબ? The princess and the palace. The sorcerer was disguised as a કે સોર્સરર શું બનીને આવ્યો હતો? શું બનીને આવ્યો હતો? તો એક પેડલર, એક ફેરિયો બનીને આવ્યો હતો. સાતમો સવાલ છે, What was Aladdin's order to the genie? કે અલાદીને જીનીને શું હુકમ કર્યો? શું હુકમ કર્યો? Take me to my wife at once. કે મને મારી પત્ની સમક્ષ લઈ જાઓ. ચલો આગળ વધીએ. હવે આપણે જોવાના છે ટ્રુ ફોલ્સ. જી હા, ટ્રુ ફોલ્સ આપણે સોલ્વ કરવાના છે. પણ હા, ખાલી ટ્રુ ફોલ્સના સવાલો જવાબો નહીં. ટ્રુ ફોલ્સમાં જો વાક્ય સાચું હશે તો સાચું, પણ જો ખોટું વાક્ય હશે તો કઈ રીતે ખોટું છે એ પણ વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો કરીએ શરૂઆત. પહેલો સવાલ છે, The king trusted Tenali Raman. રાજાને તેનાલી રામન ઉપર વિશ્વાસ હતો? તો yes, true. The good sadhu always accept money. કે સાચા સાધુ હંમેશા પૈસા સ્વીકારે છે. ખોટી વાત છે. ઓલવેઝ શબ્દ ખોટો છે એટલે ત્યાં આવશે ફોલ્સ. ક્યારેય પૈસા સ્વીકારતા નથી, ત્યાં ઓલવેઝની જગ્યાએ નેવર નામનો શબ્દ આવે. The king cared for his people. કે રાજા પોતાના લોકોનું ધ્યાન રાખતા? તો યસ, રાખતા. જવાબ આવશે ટ્રુ. ત્યારબાદ છે, The sadhu had a magical beard. સાધુની દાઢી જાદુઈ હતી? તો હતી નહીં, બિલકુલ નહીં, ખોટું આવશે, બરોબર? હેડની જગ્યાએ આવશે had not. The sadhu had many followers. સાધુને ઘણા ફોલોવર્સ હતા? તો યસ, હતા. Tenali Raman had no respect for the fake sadhu. Tenali રામનમાં મનમાં કોઈ પણ પ્રકારની રિસ્પેક્ટ નહોતી? તો નહોતી જ તે. ખોટા સાધુ માટે રિસ્પેક્ટ ન હોવી જોઈએ. ચલો આગળ વધીએ. યુનિટ નંબર 3ની જે છે, Assam gets less rain. આસામમાં ઓછો વરસાદ પડે છે. બિલકુલ નહીં, બહુ જ વરસાદ પડે છે. ત્યાં તો એમ ડે ટુ ડે વરસાદ ચાલુ જ હોય, day to day. The elephant was angry. હાથી ગુસ્સે હતો? તો હા, હતો, true. Kaziranga is famous for lions. કે કાઝીરંગા જે છે સિંહો માટે પ્રખ્યાત છે. બિલકુલ નહીં. સિંહ તો આખા ભારતમાં ખાલી એક જ જગ્યાએ, ભારતમાં શું, આખા એશિયામાં ખાલી એક જ જગ્યાએ જોવા મળે છે, આપણી ગાંડી ગીરમાં. તો ભાઈ જવાબ આવશે ફોલ્સ. આગળ છે, Gir forest is famous for lions. કે ગીરનું જંગલ સિંહો માટે પ્રખ્યાત? તો હા ભાઈ, true. Amit took out a big brown paper bag. કે અમિતે પોતાના ખીચામાંથી એક મોટી બ્રાઉન પેપર બેગ બહાર કાઢી. બિલકુલ નહીં, અમિતે નહોતી કાઢી. કોણે કાઢી હતી? ભૂપેને કાઢી હતી, એટલે ફોલ્સ આવશે. Bhupen was not afraid of elephant. ભૂપેનને બીક નહોતી લાગતી. બિલકુલ નહીં, પૂરેપૂરી બીક લાગતી હતી. Amit and Bhupen were walking along the Brahmaputra river. Amit અને ભૂપેન બ્રહ્મપુત્ર નદીના કિનારે કિનારે ચાલતા હતા. તો યસ, ચાલતા હતા, ટ્રુ આવશે.
Amit lives in Assam. Amit આસામમાં રહે છે. બિલકુલ નહીં. અમિત ક્યાં રહે છે? ગુજરાતમાં રહે છે. આસામમાં પોતાના મિત્ર ભૂપેનના ઘરે બેસવા આવ્યો છે ખાલી. ચાલો આગળ, યુનિટ નંબર 5માંથી The competition is about singing, કે સિંગિંગ કોમ્પિટિશન હતું. ફોલ્સ. ડ્રોઈંગ કોમ્પિટિશન હતું એટલા માટે. પછી Dhanush wants an account to be opened with the bank because his father told him. સવાલ સમજો કે ધનુષને બેંકમાં એકાઉન્ટ ખોલવું છે કારણ કે એના પપ્પાએ કીધું છે કે એકાઉન્ટ ખોલતો આવજે એમ. હે, એવું છે? બિલકુલ નહીં. એને પૈસા સેવ કર્યા છે એટલે. O positive is a blood group. O positive blood ગ્રુપનું નામ છે. યસ, ટ્રુ આવશે. Raghav has saved some pocket money. રાઘવે અમુક પૈસા સેવ કરેલા છે. ફોલ્સ. વાત કોની છે? ધનુષની છે આ. ચાલો, The competition organized by Young World, કે જે કોમ્પિટિશન છે યંગ વર્લ્ડ ઓર્ગેનાઇઝ કરેલું છે. ટ્રુ આવશે. Manubhai is a good cook. Manubhai સારું રાંધે છે. સાચી વાત છે. Manubhai is Raghav uncle. Manubhai રાઘવના કાકા? નહીં. કોના કાકા? ધનુષના કાકા. ઓકે. પછી Dhanush uncle will help them to open an account, કે ધનુષના કાકા જે છે એની મદદ કરશે એકાઉન્ટ ઓપન કરવામાં. તો હા, કરવાના છે. આવશે જવાબ ટ્રુ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 2 સોલ્વ કર્યો, જેમાં આપણે પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર અને ટ્રુ ફોલ્સ સોલ્વ કર્યા. મળીશું આવતા લાઈવ સેશનમાં. હમણાં જ અહીંયા જ રહેજો વિદ્યાર્થી મિત્રો, હમણાં લાઈવ આપણે હાજર કરશું, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં.